નમસ્કાર મિત્રો, ગુજરાતનું પાટનગર પહેલા અમદાવાદ હતું, તો તેના સ્થાને ગાંધીનગરને શા માટે પાટનગર બનાવવામાં આવ્યું? ચાલો જાણીએ. મહાગુજરાત આંદોલન બાદ બોમ્બે સ્ટેટને પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બે અલગ રાજ્યોમાં વિભાજિત કરવામાં આવ્યું અને બોમ્બે બન્યું મહારાષ્ટ્રનું પાટનગર. તે સમયે અમદાવાદ આ પ્રદેશમાં એક મુખ્ય વ્યાપારી કેન્દ્ર અને એક મહત્વપૂર્ણ ઔદ્યોગિક કેન્દ્ર હતું, જે ચૌદસો અગિયારમાં સુલતાન અહમદ શાહ દ્વારા વસાવવામાં આવ્યું હતું. આથી અમદાવાદને ગુજરાતનું પાટનગર બનાવી દેવામાં આવ્યું. વડોદરા, જે ગાયકવાડ વંશની રાજધાની, તે સેન્ટ્રલી લોકેટેડ ન હતી. સુરત પણ દક્ષિણ ગુજરાતમાં હતું, જ્યારે રાજકોટ તે સૌરાષ્ટ્રની રાજધાની રહી ચૂક્યું હતું, પરંતુ તેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઉણપ હતી. જામનગરના રિમોટ લોકેશનના કારણે સેન્ટ્રલી લોકેટેડ અમદાવાદને પાટનગર બનાવવામાં આવ્યું. પરંતુ અમદાવાદ જૂનું અને વધુ વસ્તી ગીચતા ધરાવતું હોવાથી તથા સાંકડી ગલીઓ અને વ્યસ્ત બજારના કારણે ઓગણીસો સાહીઠ પછી જાહેર કરવામાં આવ્યું કે અમદાવાદથી ત્રેવીસ કિલોમીટર દૂર ઉત્તરમાં નવું પાટનગર બનાવવામાં આવશે, જેનું નામ મહાત્મા ગાંધી પરથી ગાંધીનગર રાખવામાં આવશે. આ શહેરને ડિઝાઇન કરવાની જવાબદારી એચ કે મેવાડા અને પ્રકાશ આપતેને સોંપવામાં આવી, જેમણે લા કોર્બ્યુઝિયર સાથે મળીને ચંદીગઢને ડિઝાઇન કર્યું હતું. તેમણે ગ્રીડ પેટર્નમાં ત્રીસ સેક્ટરમાં વિભાજિત ગાંધીનગર શહેર ડિઝાઇન કર્યું અને ઓગણીસો એકોતેરમાં ગુજરાત સરકારે ગાંધીનગરને સત્તાવાર રીતે પાટનગર ઘોષિત કર્યું. પરંતુ આજે પણ ગુજરાતના આર્થિક પાટનગર તરીકે અમદાવાદ જાણીતું છે. ઉપરાંત ગુજરાતની હાઈકોર્ટ સોલા અમદાવાદ ખાતે કાર્યરત છે. આવા જ ઇન્ફોર્મેટિવ ફેક્ટ્સ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.